નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRCC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવો વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. પાલીતાણાના આંબેડકર સોસાયટીમાં બુદ્ધ વિહાર ખાતે વૈશાખી પૂર્ણિમાના પાવન દિવસે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમને અંતર્ગત સર્વ બુદ્ધ પ્રથમ વંદના સમૂહમાં કરવામાં આવી હતી, જેમાં માહિતી આપી હતી. સમાજમાં બુદ્ધ સંદેશ ઘર ઘર પહોંચે તે વિષયમાં આ પ્રસંગે જગદીશભાઈ મારુ, બાલાભાઈ પરમાર, જગદીશભાઈ પરમાર, વીડી મકવાણા, પોપટભાઈ વિરાજ, રમેશભાઈ વિરાજ, ગિરીશભાઈ ચુડાસમા, દલપતભાઈ વિરાજ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીની કાર્યક્રમને પત્રકાર દિનેશકુમાર બાબરિયા દ્વારા બિરદાવવામાં આવ્યું હતું અને હું છું રિપોર્ટર દિનેશકુમાર પી બાબરિયા, ગેટી. નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે આપણે બુદ્ધ વિહારમાં આવ્યા છીએ અને બુદ્ધ વિહારમાં બુદ્ધિસ્ટોને પૂછવા માંગુ છું કે આજે જે કાર્યક્રમ અમે રાખ્યો છે એના વિશે આપણે પૂછવું છે અને દિનેશભાઈને આપણે પૂછ્યું. દિનેશભાઈ, એના વિશે આપનું શું કહેવું છે?
આજે વૈશાખી ગુરુ પૂર્ણિમા એટલે કે બુદ્ધ પૂર્ણિમા એવું કહેવામાં આવે છે અને અમે આજથી 5 વર્ષ પહેલા આ જ દિવસે તથાગત બૌદ્ધ વિહાર બનાવ્યું અને તેમાં નિયમિત અમે બૌદ્ધ વંદના કરીએ છીએ. સમાજને બુદ્ધ ભગવાને જે કરુણા, લાગણી, પ્રેમ, અહિંસા, ચોરી ન કરવી, આવા નિયમો એમના હતા જે એમણે સમાજમાં મૂક્યા અને સમાજને સારી પ્રેરણા આપી. આજે બુદ્ધ પૂર્ણિમાના દિવસે અમે સાંજે 5થી 7 વાગ્યાના સમયમાં એક નાનો એવો કાર્યક્રમ રાખેલો છે, જે ફક્ત એવું નથી કે કોઈ પણ એક સમાજ, આ દરેક સમાજના લોકોને, દરેકને અમે તેમાં નિમંત્રણ આપીએ છીએ, આહવાન આપીએ છીએ અને પ્રેરણા આપીએ છીએ કે બૌદ્ધ માર્ગ એવો માર્ગ છે, બૌદ્ધ ધર્મ એવો ધર્મ છે કે જેમાં કોઈ પણ જાતના બીજા ધર્મોના જે વાદ વિવાદ છે તેમાંથી મુક્ત છે. આપણા પ્રધાનમંત્રી પણ એવું કહે છે, ક્યાંય પણ બીજા દેશમાં જાય છે ત્યારે એવું કહે છે, તમે વિચાર કરો કે એને એવું કહેવું પડે છે આપણા વડાપ્રધાનશ્રીને કે હું બૌદ્ધના દેશમાંથી આવું છું. એ કેટલી મોટી વાત છે ભારત દેશ માટે. અને આ એક આપણા જે ભારતીય સંસ્કૃતિ છે એના વિશે બહુ ખૂબ મોટી વાત છે. એટલે હું આજે દરેક સમાજના લોકોને સાંજે બૌદ્ધ વિહારે જે કાર્યક્રમ છે તેમાં દરેકને આવવા માટે હું નિમંત્રણ આપું છું.
આ તો આજે આ બૌદ્ધ વિહાર છે, એ બૌદ્ધ વિહારનો પાયો નાખનાર વ્યક્તિ આજે આપની સાથે રમેશભાઈ છે, દિનેશભાઈ છે, જગદીશભાઈ છે, ગિરીશભાઈ છે, પોપટભાઈ છે, આપનું નામ શું? બીડી મારતો છે, આ બધા છે. અને મેઇન વ્યક્તિ પણ આજે એક હાજર નથી, હાજર એટલે કે ભાવનગર છે, એવા બાલાભાઈ પરમાર. તો હું આ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું દિલથી. અને આ લોકોને પ્રેરણા અને સમાજ પ્રત્યે જે લાગણી છે એના વિશે મને આ લોકો ઉપર પણ એટલી લાગણી છે કે ખરેખર હકીકત આજે સમાજને સારું દેખાડે છે, સમાજ માટે સારું કામ કરે છે, એ બદલ આપ સર્વને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને રમેશભાઈને પૂછવા માંગુ છું, રમેશભાઈ, આ વિશે જે પાયો નાખ્યો છે એના વિશે તમારે શું કહેવું છે?
નમો બુદ્ધાય. અંગ્રેજીમાં એક કહેવત છે કે will will found a way, મન હોય તો માળવે જવાય. એ કહેવતને સાર્થક કરવા માટે અમે એક સરસ મજાનો નાનકડો એવો અહીંયા પ્રયાસ કરી અને એક બુદ્ધ વિહાર અહીંયા બનાવ્યું છે. આ બુદ્ધ વિહારની અંદર બાલાભાઈ પરમાર જે છે એમને પોતાના આર્થિક સહયોગ આપી અને આ બુદ્ધ વિહાર ઊભું કરવામાં આવ્યું છે. એ ઉપરાંત સમાજના લોકોએ પણ સારી રીતે સહયોગ આપ્યો છે અને આપણી સાથે જોડાયેલા છે ડીઆર મારુ, જગદીશભાઈ, ગિરીશભાઈ, પોપટભાઈ અને વીડી મકવાણા સાહેબ. આ લોકો બધા એમાં સમાજના લોકોએ પણ સારો એવો સહયોગ આપી અને આ બુદ્ધ વિહાર ઊભું કરેલ છે. અને એની અંદર અમે સમયાંતરે આપણા સમાજનો વિકાસ થાય, અન્ય સમાજના લોકોમાં પણ જાગૃતિ આવે, અંધશ્રદ્ધા દૂર થાય એ માટેના સંનિષ્ઠ પ્રયાસો અમે કરી રહ્યા છીએ. અને દર વર્ષે બુદ્ધ પૂર્ણિમાની પણ ઉજવણી કરીએ છીએ. શિક્ષણને લગતી પ્રવૃત્તિ પણ અહીંયા કરવામાં આવે છે. તદુપરાંત અહીંયા સમાજની અંદરથી કુરિવાજો દૂર થાય, સમૂહ લગ્ન જેવી પ્રવૃત્તિ પણ ભવિષ્યની અંદર અમે કરવાના છીએ. તદુપરાંત સમાજની અંદર એકતા જળવાઈ રહે એ માટેના સંનિષ્ઠ પ્રયાસો અમે કરશું. આ પણ અહીંયા ગુજરાતની અંદર આવેલું ભાવનગર જિલ્લા પાલીતાણાની અંદર આ બુદ્ધ વિહાર આવેલ છે. આપ પણ મુલાકાત લઈ શકો છો અને અમને રાહ પણ બતાવી શકો છો. તો અમારા આવા પ્રયાસોની અંદર સમાજનો અમને પણ સારો સહયોગ મળી રહ્યો છે અને સમયાંતરે અમે આવા કાર્યક્રમો કરતા રહીએ છીએ.
એમને પણ આપણે પૂછ્યું, આપનું નામ શું છે?
મારું નામ પોપટભાઈ માસ્તર છે અને હું અહીંયા આંબેડકર સોસાયટીમાં રહું છું. શિક્ષક તરીકે નિવૃત્ત થયો છું. પણ હું પ્રથમ અંધશ્રદ્ધા જેવું જે હતું એની અંદર હું જોતરાયેલો હતો, એટલે કે અંદર સામેલ હતો. પણ પાલીતાણામાં અમારા આ ગ્રુપની અંદર હું સામેલ થયો ત્યારથી હું આ બુદ્ધ તથાગતની અંદર સામેલ થયો અને નિયમિત અહીંયા હાજરી આપું છું. અને આની પાછળ મેં પર એક સરસ મજાની ટીમ તૈયાર કરી છે, યુવા સંગઠન, કે જેણે એને જાતે એ લોકો મંતવ્ય રજૂ કરી અને એમણે ભીમ ચોક નામ પાડ્યું છે. બાબા સાહેબનું નામ રોશન કરવા યુવા પેઢી તૈયાર થઈ છે અને એ લોકો પણ આ પગલે પગલે ચાલવા તૈયાર થઈ ગયા છે. એટલે આજે વૈશાખી પૂર્ણિમાના દિવસે આજનો કાર્યક્રમ અમારો એવો છે કે ભીમ ચોકથી સંગઠન સાથે સૌ પગપાળા ચાલતા ચાલતા બુદ્ધના વિચારો રજૂ કરતા કરતા અમારા અહીંયા તથાગત બુદ્ધ વિહારે આવવાનું છે અને નાની એવી સભાનું આયોજન કરેલ છે. એમાં અમે સૌને આમંત્રણ આપ્યા છે અને અમારા યુવા સંગઠન મિત્રો આની અંદર ખૂબ જાત મહેનત કરી અને આપણે બાબા સાહેબના વિચારો તેમજ ખૂણે ખાંચે કોઈ પણ જગ્યાએ પહોંચાડવા માટે એ લોકો કટિબદ્ધ છે. એ માટેના મારા વિચારો આજે હું રજૂ કરું છું.
નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ. ધમ્મં શરણં ગચ્છામિ. સંઘં શરણં ગચ્છામિ. દુતિયંપિ બુદ્ધં શરણં ગચ્છામિ. દુતિયંપિ ધમ્મં શરણં ગચ્છામિ. દુતિયંપિ સંઘં શરણં ગચ્છામિ. તૃતીયંપિ બુદ્ધં શરણં ગચ્છામિ. તૃતીયંપિ ધમ્મં શરણં ગચ્છામિ. તૃતીયંપિ સંઘં શરણં ગચ્છામિ. પાણાતિપાતા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. અદિન્નાદાના વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. કામેસુ મિચ્છાચારા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. મુસાવાદા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. સુરામેરયમજ્જપમાદટ્ઠાના વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. સાધુ, સાધુ, સાધુ.
सबका कल्याण हो, सबका मंगल हो, सब जीवो सुखी हो, सब मंगल हो। નમો.